શિશુ મંદિર જૈન બોર્ડિંગ, દુર્ગાપુર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિજયાદશમી ઉત્સવ નિમિત્તે કાર્યક્રમ થયો હતો. આ ઉત્સવમાં મુખ્ય અતિથિ તરીકે શ્રી આતુભાઈ કન્નડ તેમજ મુખ્ય વક્તા તરીકે સુદીપભાઈ ઘોડસરા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં ગામ શહેરના મુખ્ય માર્ગો પર સંઘના પૂર્ણ ગણવેશમાં ઘોષ બેન્ડ સાથે પથ સંચાલન રૂટ માર્ચ નીકળ્યો અને ત્યારબાદ મેદાન પરના કાર્યક્રમમાં સંઘની દરરોજ ચાલતી એક કલાકની શાખામાં થતા કાર્યક્રમો જેવા કે વ્યાયામ, યોગ, દંડના પ્રયોગ, સમતા વગેરેનું નિદર્શન થયું તેમજ મુખ્ય વક્તા શ્રી સુદીપભાઈ ગોડસરાનું બૌદ્ધિક થયું. 170 જેટલા સ્વયંસેવકો પથ સંચલન તેમજ સમગ્ર કાર્યક્રમમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં સહભાગી થવા સમગ્ર મોટી રાયણ ઉપખંડમાંથી વિવિધ સમાજના અગ્રણીઓ તેમજ સમાજના દરેક વર્ગના ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.